ઇકોનોમિક ઝોન ખાતે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઇકોનોમિક ઝોન ખાતે એનબીસીસી એલટીડી કાસેજ યુનિટ અને સહયોગી સંસ્થા રામકૃષ્ણ સેવા કેન્દ્ર અને સ્વર્ગસ્થ શ્રી નારણભા કરમણભા ગઢવી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ એનબીસીસી દ્વારા સંતો, મહંતો અને આગેવાનોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. સંતો, મહંતો અને મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. કેમ્પમાં ટોટલ એકસો પાસઠ લોકોનું ચેકઅપ અને દવાઓ વિનામૂલ્યે આપવામાં આવી હતી. આ સેવાના કાર્યમાં ડોક્ટર શ્રી ઝોનવાલા, ડોક્ટર હિરલ રનિંગા, નર્સિંગ સ્ટાફમાં બસીર અને શૈલેષ ભરવાડ સાથે આયોજક સ્વામી મંત્રેશાનંદજી, સ્વામી અલિપ્તેશાનંદજી, શુભમ ગોયલ, ઓમકારસિંહ ડીજીએમ, વિભૂતિ કૃષ્ણરાવ, ભરત ધવલેશા હાજર રહ્યા હતા. સર્વના સહયોગથી કેમ્પને સફળતા મળી હતી એવું ટ્રસ્ટ પ્રમુખ રાજભા નારણભા ગઢવી દ્વારા જણાવવામાં આવ્યું હતું. Report by Bharati Makhijani, Gandhidham.